આજના વિડીયોમાં ભગવાન જગન્નાથજીનો ઇતિહાસ એનિમેશન રૂપે માણીશું. તેમજ સ્વામિનારાયણ ભગવાન જ્યારે નીલકંઠવર્ણી રૂપે જગન્નાથપુરીમાં પધાર્યા હતા તે પ્રસંગ પણ એનિમેશન સ્વરૂપે માણીશું. ઘણા વર્ષો પહેલાંની વાત છે. મારવામાં ઇન્દ્રદ્યુમ્ન નામના રાજા રાજ કરતા હતા. તેઓ વારંવાર યજ્ઞ કરતા હતા અને તેમણે ઇન્દ્રદ્યુમ્ન સરોવર પણ બનાવડાવ્યું હતું. એકવાર તેમણે સ્વપ્નમાં વિષ્ણુ ભગવાને દર્શન આપ્યા અને કહ્યું કે અહીં નીલાંચલ પર્વત છે, તેની ગુફામાં મારી મૂર્તિ છે, જેને બધા નીલમાધવ કહે છે. તમે અહીંયા મંદિર બનાવડાવો અને મારી મૂર્તિ મંદિરમાં પધરાવો. રાજાએ આ મૂર્તિ લેવા પોતાના સૈનિકોને મોકલ્યા. તેમાં એક વિદ્યાપતિ નામનો બ્રાહ્મણ પણ હતો. તેને ખબર હતી કે સબર જાતિના લોકો નીલમાધવની પૂજા કરે છે અને તેમના મુખ્ય વ્યક્તિ વિશ્વવસુ નીલમાધવના ઉપાસક છે. મૂર્તિ મેળવવા માટે વિદ્યાપતિએ વિશ્વવસુની પુત્રી સાથે લગ્ન કર્યા અને નીલમાધવની મૂર્તિ ચોરીને રાજાને આપી દીધી. વિશ્વવસુને આ વાતથી ઘણું દુઃખ થયું અને એટલે જ ભગવાન પણ દુઃખી થઈ ગયા અને તેઓ પાછા ગુફામાં જતા રહ્યા. પરંતુ ભગવાને રાજા ઇન્દ્રદ્યુમ્નને વચન આપ્યું કે તેઓ પાછા પધારશે, પણ તે માટે તેઓ મંદિર બનાવી દે. ભગવાનની ઈચ્છા પ્રમાણે રાજાએ મંદિર બનાવડાવ્યું અને પછી વિષ્ણુ ભગવાનને વિનંતી કરી કે તેઓ પાછા મંદિરમાં પધારે. ત્યારે ભગવાને કહ્યું કે સમુદ્રના કિનારે એક ઝાડનું લાકડું દ્વારકાથી તરતું તરતું આવી રહ્યું છે, તે લઈ આવો. આ લાકડું લેવા રાજાએ પોતાના સેવકોને મોકલ્યા. સેવકોએ આ ઝાડનું લાકડું શોધી કાઢ્યું, પણ તેઓ આ લાકડાને ઉપાડી ન શક્યા. રાજાને ખ્યાલ આવી ગયો કે આ માટે તેમને વિશ્વાસુની મદદ લેવી પડશે અને એટલે તેમણે વિશ્વાસુને ત્યાં બોલાવ્યા. અને આશ્ચર્યની વચ્ચે તેઓ આ થડને લઈને મંદિર સુધી આવ્યા. પરંતુ આ થડમાંથી મૂર્તિ કોણ બનાવે? આ માટે આખા જ રાજ્યના બધા જ કારીગરો ભેગા થયા અને ખૂબ મહેનત કરી, પરંતુ તેઓ મૂર્તિ ના બનાવી શક્યા. આ સમયે વિશ્વકર્મા ભગવાન ઘરડા વ્યક્તિ બનીને આવ્યા. તેમણે રાજાને કહ્યું કે તેઓ મૂર્તિ બનાવશે, પરંતુ તેમની કેટલીક શરતો છે. તેઓ આ મૂર્તિ 21 દિવસમાં બનાવશે, એક બંધ રૂમમાં બનાવશે અને જો કોઈ અંદર આવશે તો તેઓ મૂર્તિ બનાવવાનું બંધ કરી દેશે. રાજાએ તેમની બધી જ શરત માની લીધી.
થોડા દિવસો સુધી હથોડી અને ટાંકણાનો અવાજ આવતો હતો, પરંતુ તે અવાજ બંધ થઈ ગયો. રાજાની રાણી ત્યાં આગળથી એકવાર પસાર થઈ રહ્યા હતા. તેમણે જોયું તો રૂમમાંથી કોઈ અવાજ નહોતો આવી રહ્યો અને એટલે તેમણે દરવાજો ખોલી નાખ્યો અને જોયું તો તે ઘરડો વ્યક્તિ ત્યાંથી ગાયબ હતો. ભગવાનની અધૂરી મૂર્તિઓ હતી. રાજાએ ત્રણેય મૂર્તિઓ ભગવાનની મરજી જાણીને મંદિરમાં પધરાવી દીધી. આ ત્રણ મૂર્તિઓ રથમાં બેસાડીને ભગવાનના માસીના ઘરે ગુડિયા મંદિરમાં લઈ જવામાં આવે છે. આ રથયાત્રામાં સૌથી આગળ બલરામજીનો રથ, વચ્ચે બેન સુભદ્રાજીનો રથ અને છેલ્લે જગન્નાથજીનો રથ હોય છે. જ્યારે આ રથયાત્રા શરૂ થવાની હોય છે ત્યારે પુરીના રાજા ત્યાં આવે છે અને સોનાની સાવરણી વડે રથ માટે રસ્તો સાફ કરે છે. આ પરંપરા ઘણાય વર્ષોથી ચાલી આવે છે. સ્વામિનારાયણ ભગવાન પોતાના વન વિચરણ દરમિયાન 10 મહિના સુધી જગન્નાથપુરીમાં રહ્યા હતા. નીલકંઠ વર્ણી ફરતા ફરતા જનકપુરથી પુરુષોત્તમપુરી પધાર્યા અને ત્યારબાદ તેઓ અહીં મંદિરે પધાર્યા હતા. તેઓ મંદિરમાં થતી ભાગવતની કથા સાંભળતા અને રોજ સમુદ્રમાં સ્નાન કરવા જતા. જ્યારે પુરીના રાજાને ખબર પડી કે શહેરમાં કોઈ મોટા જોગી આવ્યા છે, તો તેઓ નીલકંઠ વર્ણી પાસે આવ્યા અને તેમને કહ્યું કે તેઓ અહીંયા જ રોકાઈ જાય અને આથી શ્રીજી મહારાજ જગન્નાથપુરીમાં રોકાયા. આષાઢી સંવત 1854માં જ્યારે રથયાત્રાનો ઉત્સવ થયો ત્યારે રાજાએ નીલકંઠ વર્ણીને પણ રથ પર પધરાવ્યા અને સૌએ આ રથ ખેંચ્યો હતો. આમ શ્રીજી મહારાજે નીલકંઠ વર્ણી સ્વરૂપે જગન્નાથપુરીમાં આવી લીલા કરી હતી. આજનો વિડીયો આપને કેવો લાગ્યો તેમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવશો. તેમજ કોમેન્ટમાં જય સ્વામિનારાયણ અથવા જય જગન્નાથ લખવાનું ના ભૂલશો. આ વિડીયોને લાઇક અને શેર કરશો. આવા જ વિડીયોને માણવા માટે Pramukh Prasangam ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જય જગન્નાથ, જય સ્વામિનારાયણ.